નમસ્કાર મિત્રો, તો હું લક્ષ્મણ ઠાકોર કોમેડી બોય અને અમારી ચેનલનું નામ છે Goga soru અને અમારી ટીમનું નામ છે Goga soru comedy boy team. તો મિત્રો, આજે તમને જણાવતા મને એવો ખૂબ જ આનંદ થાય છે કે અમે આજે એવી એક વસ્તુ લઈને આવ્યા છીએ કે જે તમને જોઈને પણ તમે પણ ખુશ થશો અને અમે પણ ખુશ છીએ. તો મિત્રો, આ છે અમારી વસ્તુ જે તમે જોઈ શકો છો, આ કેમેરો છે. તો મિત્રો, આનું નામ છે કોબરા. તો મિત્રો, હું તમને કેમેરો બતાવું. તો મિત્રો, આ છે કેમેરો, તમે જોઈ શકો છો, આ કેમેરો છે. તો મિત્રો, આ કેમેરો છે અને આ પાણીમાં પણ શૂટ કરવામાં કામ આવે છે. આ એના માટે બધી આ મટીરિયલ એનું બધું જ છે. તો મિત્રો, તો આને તમે પાણીમાં નાખો તો પણ આને કંઈ થતું નથી, પાણીમાં પણ તમે શૂટ કરી શકો છો. તો આ બધી તેની મટીરિયલ છે જ્યાં તમે વસ્તુ જોઈ શકો છો. સ્ટેન્ડ માટે કોઈ હાથ હાથથી તમે ચલાવી શકો, આ બધી વસ્તુ છે. પછી આ એનું ચાર્જર છે કેમેરા માટે. અને આ મિત્રો, તમને એક બીજું જણાવવાનું કે હજુ અમારી ટીમને કોઈને કેમેરો ચલાવતા આવડતું નથી. તો હવે અમે ટૂંક જ સમયમાં કેમેરો ચલાવતા શીખી જશું. તો મિત્રો, તમે અમારા વિડીયો જુઓ છો એટલે વિડીયો જોતા રહેજો અને વધુથી વધુ શેર કરજો. અને આ અમારો કેમેરો છે જે તમે જોઈ શકો છો, બિલકુલ એકદમ ચાલુ છે. આ કેમેરો અમારો ચાલુ પણ છે, તમે જોઈ શકો છો, બિલકુલ એકદમ આની અંદર શૂટ થાય છે. તો મિત્રો, આ કેમેરો છે, તો તમે જોઈ શકો છો. અને આની અંદર હવે અમે વિડીયો બનાવીશું. અને આ આને આને ચલાવતા હજુ કોઈને આવડતું જ નથી, કેમ કે આને કઈ વસ્તુ ક્યાંથી ફિટ કરવી, કઈ જગ્યાએ કરવી એ કોઈને હજુ કંઈ આવડતું નથી. તો મિત્રો, આને હવે અમે ટૂંક જ સમયમાં ચલાવતા શીખી જઈશું, બરાબર. તો મિત્રો, તમે હવે અમારા ચેનલ Goga soruને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.